એકમાં ખાટી આવે છે, એકમાં જીવડો આવે છે.
એક મિનિટ, એક મિનિટ, તમે છોડી દો, તમે કેમ હાથ કેમ લગાવો છો?
એ તો હું શું કહી દઈશ. તમે બતાવી દઈશ તમને.
હું કસ્ટમર, એક મિનિટ છોડી દો.
તમે બતાવો છો, તમે અમારી વાત તો સાંભળો.
રહેવા દે તે ડોફા, શું છે?
હવે બે એક મિનિટ, બે મિનિટ.
વાત કર, તું ગોળો છે, શું છે?
અમે કહીએ તો ભાઈ તમને.
ચોદીના બે ના, આમાં શાંતિ રાખ ભોસડીના. જે છે મૂકી દે ને, મૂકી દે ને, લચ્છી આપે ને. આ શું છે આ સાહેબ?
એ તો અમે સાહેબ માની છે ને.
શું છે આ? શું છે?
જે તમને પહેલા કીધું આ.
મીનાક્ષી લસ્સી, આ શું નામ છે? શું નામ છે?
મીનાક્ષી.
મીનાક્ષી. શું નામ તમારું સાહેબ?
પર આ શું છે અંદર સાહેબ?
આ તમારા સીસી કેમેરામાં ફૂટેજમાં ચેક કરો, ચેક કરો, આ કઈ આવી? સાહેબ, તમને પૂછું છું, જવાબ આપો મને. શું નામ તમારું? નામ શું?
જોવા દો મને.
તમારું નામ શું છે?
નરેશ કુમાર.
તમને પહેલાથી જ કસ્ટમરને તમે સારી રીતે જવાબ નથી આપી શકતા.
હું શું?
આ પેશન્ટને કે ના એવું જ આવે. અને આના વિશે શું કહેશો તમે? ચલો, આ તો અમે પી લીધી, ચલો તમારું માની ગયા અમે. તમે આ વસ્તુ માની ગયા.
શું છે?
એક મિનિટ, એક મિનિટ.
જોશી, તમે શું છે આ? શું છે બતાવો.
એક મિનિટ, છોડી દો તમે હવે, છોડી દો.
આ રહ્યો.
છોડી દો, હાથ નહીં લગાવો તમે.
આ તો શું છે? મંગલ કૃષ્ણ.
મારે છે ને, મારી જોડે વિડીયો છે ને, ઓલરેડી મારી જોડે વિડીયો છે. તમે માનો છો ભૂલ એમ કહી દો. હું પોલીસ સ્ટેશન આપી, પોલીસ 100 નંબર પર ડાયલ કરીને બોલાવીશ.
અમે અમારી
તમારો કેમેરો ચાલુ છે, સીસી ફૂટેજ ચાલુ છે, બરાબર? હું તમને રિક્વેસ્ટથી વાત કરું છું સાહેબ, તમે માનો છો આ વસ્તુને?
અમે માની છે.
માનો છો ને? ભૂલ છે, ભૂલ છે, માનો છો? યસ યા નો? માનો છો ને? આ ગલતી છે ને? અમે તમને આ લચ્છી આ મંગાવી, આ ભાઈએ તમને શું રિક્વેસ્ટ કરી? તમારા કસ્ટમર છે સાહેબ, ભૂલ થાય. મારી સાહેબ, મારી વાત સાંભળો, ભૂલ થાય દરેક માણસ, મારા ઘરમાં પણ ભૂલ થાય, બધા ના થાય. તમે ના માનો ને એ વસ્તુ રોંગ છે.
ના, અમે અમારી ગલતી એક્સેપ્ટ કરી સાહેબ. જે અમે ફ્લેવરનું બતાવવું પડે કે ભાઈ જે ચોકલેટ લેશે ને થોડી કડવાશ.
અરે સાહેબ, કડવા.
કઈ તારીખ, કઈ તારીખ છે? કઈ તારીખ છે આજે? તારીખ કઈ છે?
કે વાત તમે કાઢી દીધું.
હે? 16 તારીખ છે, પાંચમો મહિનો છે, 2025 છે, શુક્રવાર છે. વાર કેટલા કેટલા વાગે ટાઈમ થયો? 4:45 છે. આ હું જે બોલું છું એ સત્ય બોલું છું, ગલત બોલું છું? મેં તમારા સાથે જો દરેક વસ્તુ થાય, મેન્ટેન કરવું તમારા હાથમાં છે.
અમારા હાથમાં છે સાહેબ.
થાય, પ્રોબ્લેમ થાય, હું માનું છું, પણ તમને અમે કેમ વિડીયો લેવાનો મારો મકસદ એક જ છે, આ લચ્છીમાં પ્રોબ્લેમ આવ્યો ને એટલે અમે કશું ના બોલ્યા, એટલે તમારી બી ફરજ હતી કે તમારે આ લચ્છી બદલવાની હતી, પણ તમે અમે પી ગયા.
તમે
પી ગયા, પણ આ તો કુદરતી જો કુદરત. એક મિનિટ, એક મિનિટ, શાંતિ રાખ. પણ મારી વાત સાંભળો, હું તમને કહું, તમારા ફૂટેજ જોઈ લો, ચેક કરી લો.
અમે બોલીએ.
મેં તમને તમે અમને જવાબ આપ્યો?
ના, અમે આપ્યો.
આ લચ્છી પીધી, તમે એમ કે ના હું સાહેબ બદલી દઉં એમ કીધું, તો તમારે કહેવાની ફરજ હતી કે નથી?
ના, એ મારી વાત સાંભળો.
સાહેબ, આ લચ્છીમાં, આ લચ્છી આ ભાઈ લીધી, બરાબર? કુદરત તમારા સાથ નતો, એનો એમ સાબિત થાય.
ના, એ તો જો સાહેબ,
આ લચ્છી ખરાબ હતી, બરાબર? મારી વાત સાંભળી લો, આ લચ્છી ખરાબ હતી, પેલા ભાઈએ 70 રૂપિયા ખર્ચી, તોય અમે પી ગયા, ઓકે. અને આમાં જે જીવાત નીકળ્યું, આ જે મચ્છર દેખાઈ રહ્યું છે, તમે માનો છો ને?
મારી વાત સાંભળો સાહેબ.
હું બોલાવું, બોલો, પોલીસને બોલાવું, ફૂડ એન્ડ વિભાગને બોલાવું.
જો અમે માની છે ને સાહેબ, અમે માની સ્વીકાર કરીએ.
પણ આવી રીતે તમે પહેલા તો તમારી આ ગલતી છે, આ જ ગલતી આ છે તમારી પેલી ઈધી આ રોંગ છે.
એક અમે અમારી ગલતી
ઘરે બધાના પ્રોબ્લેમ થાય દરેક, જો બધી હોટલમાં કોઈ નીકળે, હું નથી કહેતો ના નીકળે, મારા ઘરમાં પણ નીકળે, નીકળે, ભૂલ છે. પણ તમે આના પરથી મને ગુસ્સો આવ્યો. આ તમારે લચ્છી પહેલા બદલી દેવી હતી.
એ તો.
સાહેબ, અમે તમને કોઈ
તમે આ જે ગલતી કરીને સાહેબ, આ રોંગ છે.
કાઢવાની વાત નથી.
કડવાની નહીં સાહેબ, આ લચ્છી છે ને, કસ્ટમર સાથે તમે જે વ્યવહાર કર્યો ને એ મને ખોટું લાગ્યું. પછી મેં આ મુદ્દો બોલો બોલો.
અમે તમને કોઈ અપશબ્દ અપશબ્દ કીધા?
ફ્રૂટ એન્ડ ડ્રગ નથી, ના કરો તમે. અમે બી નથી બોલ્યા. તમારું રેકોર્ડિંગ છે ને ચાલુ.
અમે
અરે આ ભાઈ જવાબ. તમારું નામ શું છે? બોલો, નામ બોલો. હા, બોલો સર, શું કહેવા માંગો છો તમે?
આમ દેખો સાહેબ, ગલતી દરેકમાં થાય છે.
જો, હા, ભૂલ થાય છે ને, ભૂલ માનો છો ને તમે? નીકળ્યું છે ને, માનો છો ને? નથી એમ તો નથી ને?
હા, બહુ બહુ દરેક થઈ જાય.
આ તમે યોગ્ય નથી સાહેબ, તમારો વ્યવહાર નહીં. અને તમને પૈસા આપીને જ જવાના છે સાહેબ.
ના, એ તો
વિધાઉટ પૈસા અમે નથી ખાવાના. એ માણસો અમે છે ને એવા હેલ્પ માણસો નથી કે પૈસા વગર. તો આ પૈસા અમારા કિસ્મતના નીકળ્યા છે એટલે કશું વાંધો નહીં.
ના, ના, કઈ
Thank you so much મારી સાથે વાતચીત કરવા માટે.